તો મોરબીના રવાપર ઘૂનડા રોડ પરથી મૃતદેહ મળી આવ્યો. ત્યારે અવાવરું જગ્યા પરથી આ મૃતદેહ મળી આવ્યો છે. તો ઘટનાની જાણ થતાં morbi એ ડિવિઝન પોલીસ દોડી આવી. ત્યારે મૃતદેહને પોલીસે પીએમ માટે ખસેડ્યો. મૃતદેહ ઓળખ મેળવવા પોલીસે વધુ તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. મોરબીના રવાપર ઘૂનડા રોડ પરથી એક મૃતદેહ મળી આવ્યો. તો અવાવરું જગ્યા પરથી મળી આવ્યો છે મૃતદેહ. ત્યારે ઘટનાની જાણ થતાં morbi એ ડિવિઝન પોલીસ દોડી આવી. ત્યારે મૃતદેહને પોલીસે પીએમ માટે ખસેડ્યો. તો મૃતદેહની ઓળખ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. મોરબીમાં અવાવરું જગ્યા પરથી મૃતદેહ મળી આવ્યો. તો મોરબીના રવાપર ઘૂનડા રોડ પરથી એક મૃતદેહ મળી આવ્યો. ત્યારે ઘટનાની જાણ થતાં morbi એ ડિવિઝન પોલીસ દોડી આવી હતી અને મૃતદેહને પોલીસે પીએમ માટે ખસેડ્યો હતો. ત્યારે મૃતદેહની ઓળખ મેળવવા પોલીસે વધુ તપાસ હાથ ધરી.